ભારત માતા કી જય.
જય. Thank you. હું તમને રાષ્ટ્રીય ધ્વજ આપું અને પૈસા આપું, તમે કયું પસંદ કરશો? રાષ્ટ્રીય ધ્વજ લો.
આપી દે, આપી દે.
કેમ રાષ્ટ્રીય પૈસા આપું, તમે શું પસંદ કરશો? કેમ ધ્વજ પસંદ કરશો? કારણ?
કારણ એમ છે કે આ આપણા દેશનો એ રાષ્ટ્રીય ધ્વજ છે.
જો આજે આપણો રાષ્ટ્રીય ધ્વજ છે અને પૈસા છે, તમે કઈ વસ્તુ પસંદ કરશો?
આ પસંદ નહીં કરું, કારણ કે આ કચરામાં જ જશે છેલ્લે.
ઓકે.
એ દિલમાં ભક્તિ હોય.
ઓકે.
અને પૈસાને બી પસંદ નહીં કરું. મને અત્યારે કંઈ જ નથી જોઈતું, આ દિલમાં છે એટલે હું પસંદ નહીં કરું કોઈ દિવસ.
અચ્છા, એવું છે. કેમ ધ્વજ છે અને તમને પૈસા આપો તો તમે કઈ વસ્તુ પસંદ કરશો? તો આ રાષ્ટ્રીય ધ્વજ છે આપણો અને પૈસા, તમે બેમાંથી કઈ વસ્તુ પસંદ કરશો? કેમ ધ્વજ? તો આપણો રાષ્ટ્રીય ધ્વજ છે અને પૈસા છે, તમે કઈ વસ્તુ પસંદ કરશો? આજે છવ્વીસમી જાન્યુઆરી કેમ, એનું કારણ?
પસંદ કરાય.
કઈ વસ્તુ પસંદ કરી? આ બે વસ્તુ તને આપું, કેમ પસંદ કરી?
થોડુંક જોરથી
બોલ. ચાલો દોસ્તો, હું હવે એક પ્રશ્ન પૂછવાનો છું. મિત્રો, આપણે રેન્ડમ લોકો, જે લોકો રસ્તામાં હોય એ લોકો આપણે રેન્ડમ આપણે પ્રશ્ન પૂછશું કે આપણે રાષ્ટ્રીય ધ્વજ પસંદ કરશો કે પછી પૈસા? ચાલો દોસ્તો, લોકોના રિએક્શન જોઈએ કે શું આવે છે. અને દોસ્તો, છેલ્લે સુધી વિડીયો જોજો, કારણ કે આ વિડીયો ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ થવાનો છે અને તમને લોકોનો ઓપિનિયન મળશે કે લોકો સૌથી વધારે કઈ વસ્તુ પસંદ કરે છે અને બધાના છે. દોસ્તો, આ રાષ્ટ્રીય ધ્વજ છે ભારતનો અને પૈસા છે. દોસ્તો, કઈ વસ્તુ પસંદ કરશો? હા, ઉભા ઉભા ઉભા, બધા બધા ઉભા રહ્યો.
બધાનો વિડીયો લઈ લઈએ, બધા અહીંયા આવતા રહ્યો.
ક્યાં જાવ એટલા બધા? રેલી કાઢો છો બધા? શું વાત કરો? ચાલો તો તમે લોકોને બધાને પ્રશ્ન પૂછું, મને જવાબ આપજો. આજે છવ્વીસમી જાન્યુઆરી, તમને લોકોને ખબર જ છે, બરાબર ને? હાલો, તમે લોકોને હું રાષ્ટ્રીય રાષ્ટ્રીય ધ્વજ આપું, પૈસા આપું, તમે શું પસંદ કરશો? કેમ રાષ્ટ્રીય ધ્વજ જ? લો પકડો, બધા પકડો, બધા પકડી રાખો. એવું છે? સારું, ચાલો ચાલો, ટ્રાફિક છે, થોડો ટ્રાફિક છે. તમે શું કહેવા માંગશો?
હવે હવે બધા બોલ દેજો, જય હિન્દ, જય ભારત.
ચાલો બધા લઈ લો, ચાલો બધા એકવાર બોલો ભારત માતા કી જય બોલ દો બધા.
બધા સાઈડ ઉપર લઈ લો ભાઈ.
જય. ઓકે, ચાલો, કાંઈ વાંધો નહીં. ચાલો, જો આજે આપણો રાષ્ટ્રીય ધ્વજ છે અને પૈસા છે, તમે કઈ વસ્તુ પસંદ કરશો?
આ પસંદ નહીં કરું, કારણ કે આ કચરામાં જ જશે છેલ્લે.
ઓકે.
એ દિલમાં ભક્તિ હોય.
ઓકે.
અને પૈસાને બી પસંદ નહીં કરું. મને અત્યારે કંઈ જ નથી જોઈતું, આ દિલમાં છે એટલે હું પસંદ નહીં કરું કોઈ દિવસ.
અચ્છા, એવું છે. આ જે વ્યક્તિ તમને શું કહેવા માંગશો?
આટલું બધું સોરી.
ઓકે, પણ તમે તમે જે કહેવા માંગો ખાલી એકવાર કહી દો. તમે તમારો પર્પઝ શું છે? તમે તમે શું કહેવા માંગો છો?
તમે દેશભક્તિ ના કરો તો કંઈ વાંધો નહીં, પણ એક સિવિક સેન્સ હોવું જોઈએ દેશમાં રહેવાનું, કે ગમે ત્યાં કચરો નહીં કરવાનો, શાંતિથી રહેવાનું, દરેક તહેવારોમાં બધું અવાજ સાથે, નોઇઝ પોલ્યુશન સાથે જ તહેવારો નહીં મનાવવાનું. એ બધું કરવાથી પણ દેશભક્તિ થઈ શકે છે. એટલે આવી રીતે દેશભક્તિ, કચરું ફેલાઈને પછી જય હિન્દ જય હિન્દ કહેવાનો કોઈ મતલબ નથી.
બરાબર છે.
Thank you so much. Bharat માતા કી.
માતા કી
Thank you. આ બધું તો કઈ વસ્તુ વધારે પસંદ કર?
હું ઝંડો પસંદ કરીશ. દેશની દેશની દેશે આપણે એટલું બધું આપ્યું છે.
એનું કારણ શું? હા,
આ જે બોર્ડર પર જે કામ કરે છે તે કેટલું મહત્વનું છે.
હમ
આપણે ત્યાં જઈ નહીં શકતા, પણ આપણે ત્યાં એ લોકો મજાક ઉડાવે. શું કામ? કેમ કે આપણે તેમાં આપણે તને ખબર નથી કે આ શું છે. આ આપણા દેશનું પ્રતીક છે.
ઓકે, તારું નામ શું?
વેદાંત.
વેદાંત છે. ઓકે, તો જો તારી ઉંમરના જેટલા વ્યક્તિઓ છે, રાઈટ, આ વિડીયો જોતા હશે, તો તું એને શું સલાહ આપી? તો શું વસ્તુ લોકો પસંદ કરવી જોઈએ લોકોને?
આ તિરંગો દેશ આપણું એક જીવન છે. જો આપણે આને જો નહીં પસંદ કરીએ તો તમને ખબર છે અત્યારે મોદી સાહેબ કેટલી મહેનત કરી રહ્યા છે. તો આપણે મારે ખ્યાલથી આ જ પસંદ કરવું જોઈએ, ના કે આ આ એક ઘરેણું છે ઘરનું, પણ આ તો દેશનું ઘરેણું છે. આને શું કરશું?
બરાબર. વાહ મિત્ર વાહ, thank you so much.
જય હિન્દ, જય ભારત.
ભારત. દાદા જય શ્રી કૃષ્ણ, કેમ છો? મજામાં? દાદા, હું તમને એક પ્રશ્ન પૂછું, મને એનો જવાબ આપજો. ધ્વજ છે અને તમને પૈસા આપો તો તમે કઈ વસ્તુ પસંદ કરશો? હા, કઈ વસ્તુ પસંદ? આજે છવ્વીસમી જાન્યુઆરી છે, તમે કયું પસંદ કરશો? એનું કારણ? છવ્વીસમી જાન્યુઆરી છે એટલે તમે પસંદ કરશો, એનો મતલબ એમ એવું છે. વધારે કે તમે પૈસા કેમ સિલેક્ટ ન કરો? આપ્યો એટલે ચાલો, જય શ્રી કૃષ્ણ.
એક એક વખત બોલી દેજો.
એકવાર બોલો ભારત માતા કી જય, એકવાર બોલી દો ભારત માતા કી જય.
જય હિન્દ છે.
બે ભાઈ બે અહીંયા આવો, બે મિનિટ અહીંયા આવો.
બે ઉપર આવી જાઓ.
તમે પેલા બે ભણવા જાવ છો? પેલા ઈ મને કયો, જાવ છો ભણવા? હું તમને પ્રશ્ન પૂછું, મને જવાબ આપશો? પાક્કું જવાબ આપશો? પાક્કું? આજે ખબર છે છવ્વીસમી જાન્યુઆરી છે, સ્કૂલમાં રજા છે ને? હે ને? તો આ રાષ્ટ્રીય ધ્વજ છે આપણો અને પૈસા, તમે બે માંથી કઈ વસ્તુ પસંદ કરશો? કેમ ધ્વજ?
આપણે આપણે
આ દેશની આપણી શાન.
દેશની શાન છે. અરે વાહ, બીજું?
અને આપણા દેશમાં રહીએ છીએ ને, આપણું દેશ સૌથી સ્વચ્છતા કરવું.
એવું છે. ઓકે, તો પૈસા કેમ ન લીધા?
પૈસા આપણે તો ગમે ત્યારે વપરાઈ જાય, પણ દેશ તો આપણા હારે જ રહેશે.
અરે વાહ ભાઈ વાહ વાહ વાહ. શું નામ છે તમારા બંનેનું?
જય.
તારું?
રવિ.
રવિ છે. બે બોલો સાહેબ, બે.
ભારત માતા કી
જય.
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 તો તમે બંને તમારી ઉંમરના જે વ્યક્તિ હોય તમે એને શું કહેવા માંગશો?
દેશભક્તિ, દેશભક્તિ કરવાની,
દેશભક્તિ કેમેરાની સામે બોલો.
દેશભક્તિ કરવાને કોઈ ભારતને પાછળ ન મૂકવો.
વાહ ભાઈ, જો દોસ્તો તમે સમજો, નાના વ્યક્તિ છે તો એના તમે તમે લોકો તમે લોકો જાણો કે એની મેન્ટાલિટી કેવી છે. મિત્રો તમે જુઓ, મેં એને પૈસા આપ્યા છતાં એ લોકોએ ઝંડો પસંદ કર્યો છે અને એ લોકોએ જવાબ પણ આપ્યો કે એ લોકો કઈ વસ્તુ પસંદ કરી છે. તો હા દોસ્ત, તમે લોકો કોમેન્ટમાં જણાવજો, હું તમને બધી કોમેન્ટ વાંચીને સો ટકા તમને રિપ્લાય આપીશ. હા, હું તમને એક પ્રશ્ન પૂછું, તમને જવાબ આપશો? બોલો. આજે તો આપણો રાષ્ટ્રીય ધ્વજ છે અને પૈસા છે, તમે કઈ વસ્તુ પસંદ કરશો? આજે છવ્વીસમી જાન્યુઆરી કેમ, એનું કારણ
રાષ્ટ્રધ્વજ જ પસંદ કરાય. પૈસા તો યાર ગમે ત્યાં, દેશ થોડી મળે.
એવું છે? ઓકે, કે ભારત માતા કી જય બોલતા જાઓ.
ભારત માતા કી જય.
ઓકે, તો હા દોસ્ત, વિડીયોમાં બન્યા રહેજો.
મજામાં ને મિત્ર? જય શ્રી કૃષ્ણ. મિત્ર, હું એક પ્રશ્ન પૂછું તો મને એનો જવાબ આપી. આજે છવ્વીસમી જાન્યુઆરી છે, બરાબર? તો હું તને આપણો કઈ વસ્તુ પસંદ કરીશ? આ બે વસ્તુ તને આપું, કેમ પસંદ કરીશ?
થોડુંક જોરથી.
પૈસા કેમ? પૈસા લઈ લે. કેમ પૈસા નહીં? એક જોરથી બોલ.
આ તો ભારત દેશ છે.
ભારત દેશ છે એટલા માટે ભારત દેશ પસંદ કર્યો. પૈસા જોવે છે? પૈસા લઈ લે.
ના ના, પૈસા તો બહુ છે મારે.
અરે લઈ લે, પૈસા બહુ છે. કાંઈ નહીં, એક વાર કહી દે ભારત માતા કી જય.
એક વાર એક વાર બોલી દે જય હિન્દ,
ભારત માતા કી જય,
નજીક આવો, ભારત માતા કી જય.
ભારત માતા કી જય,
જય હિન્દ, જય ભારત,
જય હિન્દ, જય ભારત.
ખબર છે ને? તો તમને લોકોને હું આ રાષ્ટ્રીય ધ્વજ અને પૈસા કઈ વસ્તુ પસંદ કરશો? કેમ રાષ્ટ્રીય ધ્વજ?
આપણા રાષ્ટ્રીય ધ્વજ છે એટલે પસંદ
એવું છે. તો બીજું કઈ કહેવા માંગો છો એના વિશે? પૈસા આપું તો પૈસા?
તિરંગા જ અમારા માટે.
તમે સ્ટડી કરો છો? કેટલા હું થોડું કહેવા માંગશો? તમે શું કહેવા માંગો છો પેલા તમે મને કહો.
કઈ નહીં, અમારો ભારત દેશ એ તિરંગો જ છે, તો કઈ
ઓકે, તમે શું કહેવા માંગો છો?
મેં કહેવા માંગુ છું કે ભારત દેશ માટે આપણે જે બોર્ડર પર જાય છે લોકો, એમને એટલે તિરંગો કઈ નીચે નહીં પડવું જોઈએ, એને ત્યાં સર્વાઈવ કરે છે, તો આપણે જરાક દેશનું ધ્યાન રાખવાનું એમ કહેવાય.
હા હા, તમે શું કહેવા માંગશો? અરે થોડુંક કયો, ચાલો, જે તમને યોગ્ય લાગે ને એ પ્રમાણે કયો, તમને જે યોગ્ય લાગે. ગુજરાતી મીડિયમ કે હિન્દી મીડિયમ? ગુજરાતી મીડિયમ છે ને? ઓકે, એટલે હું બોલું તો ખબર પડે જ ને.
હા,
હા બસ, બોલો, તમે શું કહેવા માંગશો? ધ્વજ છે, કઈ વસ્તુ પસંદ કરશો?
આ ધ્વજ.
ધ્વજ પસંદ કરશો, કારણ?
કારણ એમ છે કે આ આપણા દેશનો એ રાષ્ટ્રીય ધ્વજ છે.
અચ્છા, રાષ્ટ્રીય ધ્વજ છે એટલા માટે. ઓકે
જય હિન્દ.
એટલા માટે નહીં, આપણા હિન્દુસ્તાનમાં આ આનું જ વેલ્યુ છે. હવે એને પાડે છે ને એટલે વેલ્યુ છે.
ઓકે, એટલે મતલબ ભારત દેશની આન બાન અને શાન છે.
હા,
અચ્છા, એવું છે એમ ને. ઓકે, હું આ યુટ્યુબ પર વિડીયો મૂકીશ, કઈ પ્રોબ્લેમ નથી ને? પાક્કું ને? ઓકે ને? ઓકે, ભારત માતા કી જય બોલી દો બધા.
ભારત માતા કી જય.
ભારત માતા કી જય.
જય. Thank you, thank you. કેમ છો અંકલ? મજામાં? જય શ્રી કૃષ્ણ. આજે છવ્વીસમી, હું તમને એક પ્રશ્ન પૂછું, મને એનો જવાબ આપશો? છવ્વીસમી જાન્યુઆરી છે, તો મને સાચો જવાબ આપજો, બરાબર? હું તમને રાષ્ટ્રીય ધ્વજ આપું અને પૈસા આપું, તમે કયું પસંદ કરશો? રાષ્ટ્રીય ધ્વજ લો.
આપી દે, આપી દે.
કેમ રાષ્ટ્રીય ધ્વજ? કારણ?
अपना देश का है झंडा है ना,
જોરથી બોલજો.
अपने देश का झंडा है ना।
अच्छा, अपने देश का, इसीलिए।
हाँ,
अच्छा, ओके, आप क्या कहना चाहोगे इसके बारे में?
इसके बारे में अच्छा है और क्या।
अच्छा है और क्या। ओके, एक बार बोलो भारत माता की जय।
जय भारत माता की जय।
जय। Okay, thank you, thank. તો ચાલો દોસ્તો, તમે લોકો જોઈ શકો છો દોસ્તો, ભારતની આન બાન અને શાન દોસ્તો, આપણો રાષ્ટ્રીય ધ્વજ અને પૈસા. લોકો જો દોસ્તો શું પસંદ કરે છે. તો હા દોસ્ત, તમે પણ ઓપિનિયન આપો દોસ્તો, હું તમને સો ટકા તમને રિપ્લાય આપીશ. ચાલો દોસ્તો, મને કોમેન્ટ કરો. તો ચાલો આજનો વ્લોગ અહીં એન્ડ કરું છું. I hope કે તમને વ્લોગ મજા આવી છે દોસ્તો. જો વ્લોગ મજા આવે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો ફરી પાછા મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી દોસ્તો બાય બાય.